જ્યારે મહાભારતનું યુદ્ધ શરૂ થવાનું હતું ત્યારે કૃષ્ણે કર્ણ સાથે છેલ્લી વાર મુલાકાત કરવાનો નિર્ણય કર્યો અને તેઓ જાણતા હતા કે કર્ણ મહાન યોદ્ધા છે, પણ દુર્યોધનની મિત્રતા અને પોતાની કઠિન પરિસ્થિતિઓને કારણે અધર્મના પક્ષમાં ઊભો હતો. કૃષ્ણ કર્ણને જણાવે છે કે તે સૂર્યદેવનો પુત્ર છે, એક સાચો ક્ષત્રિય છે અને જો ઈચ્છે તો પાંડવોના પક્ષમાં પણ આવી શકે છે. કૃષ્ણ ભગવાન કર્ણને કહે છે કે કર્ણ, તું જન્મથી જ વીર છે, તું મનથી શુદ્ધ છે, પણ તું અધર્મના પક્ષમાં ઊભો છે. તારે એક યોદ્ધા તરીકે નહીં પણ એક માણસ તરીકે પણ વિચારવું જોઈએ કે તું કઈ દિશામાં જઈ રહ્યો છે. કૃષ્ણે કર્ણને સત્ય જણાવ્યું કે તે કુંતીનો પુત્ર છે, અર્જુનનો મોટો ભાઈ છે. તેમણે કહ્યું કે જો કર્ણ પાંડવોનો સાથ આપે તો તે હસ્તિનાપુરનો યુવરાજ બની શકે છે, પરંતુ કર્ણે કહ્યું કે તેણે જીવનભર દુર્યોધન સાથે મિત્રતા નિભાવી છે અને તે મિત્ર ધર્મમાંથી પાછો નથી હટી શકતો. અને આ જ કર્ણની સૌથી મોટી વિશેષતા પણ હતી અને તેની સૌથી મોટી કમજોરી પણ. કૃષ્ણ જાણતા હતા કે કર્ણ સાચો અને ઈમાનદાર વ્યક્તિ છે, તેથી અંતમાં તેમણે માત્ર એક જ વાત કહી કે કર્ણ, અધર્મનો સાથ આપવું પણ એક પ્રકારે પાપ છે. તું યુદ્ધમાં વીરતા બતાવતા પહેલા વિચાર તો કર કે તું ખરેખર સાચા પક્ષમાં છે કે નહીં. પરંતુ કર્ણે પોતાના જીવનના સિદ્ધાંતો છોડવાનો ઇનકાર કર્યો અને તેણે પોતાની કિસ્મત સ્વીકારી લીધી. તો આપણે આ પ્રસંગમાંથી એ સમજવું જોઈએ કે જીવન ફક્ત મિત્રતા અને વફાદારી સુધી મર્યાદિત નથી, પણ હંમેશા સત્ય અને ધર્મના પક્ષમાં ઊભા રહેવું જોઈએ. ઘણી વખત આપણે આપણી વિચારસરણી પણ બદલવી પડે છે અને સાચું ખોટું ઓળખવું પડે છે. કર્ણ એક મહાન યોદ્ધા હતો, પરંતુ તેણે જો થોડું વધુ વિચારીને નિર્ણય લીધો હોત તો કદાચ આજે તેનું જીવન અલગ હોત. તો આવી જ અવનવી માહિતી જાણતા રહેવા માટે આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને પણ મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.